AlpeshThakor કોંગ્રેસમાંથી રાજીનામું આપશે. કોર કમિટી છે ક્ષત્રિય ઠાકોર સેનાની, તેના દ્વારા નિર્ણય લેવાયો છે. ક્ષત્રિય ઠાકોર સેનાની જે કોર કમિટી છે અને ક્ષત્રિય ઠાકોર સેનાના જે પ્રમુખ છે તેમની સાથે વાત કરીએ. ખાસ શું કહેશો, અલ્પેશભાઈ રાજીનામું આપે તેવી એક દરખાસ્ત છે ગઈકાલની મિટિંગમાં મૂકવામાં આવી છે, એના પાછળનું કારણ શું? અનેક હોદ્દાઓ છે અલ્પેશ ઠાકોરને આપવામાં આવ્યા છે, પણ આપે જે રીતે દરખાસ્ત મૂકી છે તમામ સભ્યોએ 24 કલાકમાં રાજીનામું આપે, કારણ શું?
દેખો, રાજીનામું આપવાની જે કાલે 3 વાગ્યાથી, બપોરના 3 વાગ્યાથી રાતે 12 વાગ્યા સુધી કોર કમિટી અને મહત્ત્વના હોદ્દેદારો, જિલ્લા પ્રમુખો, તાલુકા પ્રમુખોની જ્યારે કોર કમિટી બેઠી હતી, મોડી રાત સુધી નિર્ણય લેવામાં આવ્યો. એ વાતની અલ્પેશભાઈને પણ અમે જાણ કરવામાં આવી હતી કે અમે કોર કમિટીની બેઠક કરી રહ્યા છીએ, એમાં જે તે નિર્ણય હશે અને એ તમને આદેશ કરવામાં આવશે, એ આદેશનું તમારે પાલન કરવાનું રહેશે. જેટલા 2017થી loksabha નું ઇલેક્શન હતું ત્યારે બહુ જંગી જનમેદનીથી Congress પાર્ટીને અમે સમર્થન આપ્યું હતું. એને 20 લાખ લોકોનું જેના જનાદેશ હતો એ જનાદેશને લઈ અને Congress પાર્ટીને અમે સમર્થન આપ્યું હતું. ત્યાર પછી Congress પાર્ટીની હાર થઈ, એ હારનો ટોપલો પણ ઠાકોર સેના ઉપર ક્યાંક આપવામાં આવ્યો અને ત્યાર પછી સરકાર ના બનવાના કારણો પણ ઠાકોર સેના ઉપર દોરવામાં આવ્યા. ઘણી જગ્યાએ એમના પ્રદેશના નેતાઓએ પણ આવું સ્ટેટમેન્ટ આપી ચૂક્યા છે. બીજી વાત કે વારે વારે ચાહે loksabha ની અત્યારે જો ઇલેક્શન ચાલી રહ્યું છે એની અંદર જે તે પણ ઉમેદવારો 26 બેઠકોની અંદર Congress પાર્ટી દ્વારા મૂકવામાં આવ્યા છે. જ્યાં ઠાકોર સમાજ નિર્ણાયક સમાજ અમુક સીટો ઉપર છે ત્યાં પણ કોઈ સમીકરણમાં લેવામાં નથી આવ્યા ઠાકોર સેનાના હોદ્દેદારને, ના કોઈને પૂછવામાં આવ્યું છે કે ના કોઈની મિટિંગમાં કે ના કોઈની સભાની અંદર આજ સુધી કોઈને આમંત્રણ આપવામાં નથી આવતું અને ફક્ત એક વોટ બેંકનો ઉપયોગ થતો હોય એવું જ્યારે ઠાકોર સેનાના સૈનિકોને કોર કમિટીને લાગ્યું ત્યારે મહત્ત્વનો નિર્ણય લેવાનો આવ્યો છે.
ખાસ તમે જે રીતે કહી રહ્યા છો, loksabha ની ચૂંટણી છે તેમાં તમને પૂછવામાં નથી આવ્યું, તમારો સમાજ મોટો છે, આ કોઈ સેન્સ નથી લેવામાં આવી, સાથે સાથે ઠાકોર સેનાના લોકો છે તેમને હોદ્દો મળે તેને લઈને પણ નારાજગી છે. પાર્ટીમાં કોઈને રજૂઆત કરી છે ને રજૂઆત કેટલી વાર કરી છે ને રજૂઆતનું પરિણામ ના આવતા આ પગલું ભર્યું છે, કોને રજૂઆત કરી?
દેખો, વારે વારે રજૂઆત કરવામાં આવી હતી. માન્ય એલપી દ્વારા પણ અમે લેખિતમાં પણ જિલ્લાની અહીંયા તાલુકાની અંદર અને પ્રદેશ બોડીની અંદર અમે લિસ્ટ પણ મોકલાયેલા હતા. ત્યાંનું એક પણ સુદ્ધા કોઈને પણ હોદ્દો આપવામાં નથી આવ્યો. અને રહી વાત હોદ્દાની તો વસ્તુ અલગ છે, પણ અમારો સમાજ માન સન્માન સાથે જોડાયેલો છે, એને માન સન્માન મળવું જોઈએ એ નથી મળતું. એના કારણે તમામ જિલ્લા, તાલુકા અને કોર કમિટીના મેમ્બરો અને સૈનિકો નારાજ હતા. એ નારાજના કારણે આજે આ મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે.
ખાસ માન સન્માનની વાત કરીએ, આપે કયા પ્રકારનું માન સન્માન છે Congress પાર્ટી નથી આપતી? કારણ કે અલ્પેશ ઠાકોરની વાત કરીએ તો તમામ કમિટીઓમાં તેમને સમાવવામાં આવે છે.
તમારી સેનાની વાત કરીએ તો તમે જે રીતે કહો છો માન સન્માન નથી મળતું, કઈ રીતે માન?
દેખો, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના એ સમગ્ર ગુજરાતની અંદર લાખો સૈનિકોનું સંગઠન છે. કોઈ એક વ્યક્તિને હોદ્દો મળવાથી વાત પૂરી નથી થતી. આ દરેકે પોતપોતાની મહેનત કરે છે, દરેકનું સન્માન જળવવું જોઈએ. માન્ય શૈલ્પેશજીને પણ હોદ્દા આપ્યા છે, એ સ્વાભાવિક છે, અમને કોઈ એનાથી નારાજગી નથી, પણ હરેક સૈનિકનું, હરેક હોદ્દેદારનું માન જળવવું જોઈએ. મુદ્દો એ છે કે કોઈ હોદ્દા માટે નહીં, પણ એક માન સન્માન માટે, અને જે તે અવગણના થઈ રહી છે વિધાનસભાથી લઈ અને આજ સુધી, એના થકી નારાજગી હતી, એ નારાજગી વ્યક્ત કરી છે અમે.
અવગણનાની વાત કરું છું, કયા પ્રકારની અવગણના વિધાનસભા વખતે, અત્યારે કયા પ્રકારની અવગણના?
અવગણના દરેક પ્રકારની હોય છે. એક તો કોઈ પણ પાર્ટીનું ફંક્શન હોય યા સ્નેહ મિલન હોય Congress પાર્ટીનું, આજ સુધી જે તે ગામમાં હોય, ધારો કે મારા ગામમાં હોય તો મને પણ જાણ ના હોય Congress પાર્ટીનું ફંક્શન છે કે એવી રીતે દરેક જિલ્લે તાલુકે તમે અમારા હોદ્દેદારના સૈનિકોને એક પણ પૂછી લેજો કે કોઈ પણ જગ્યાએ આજ સુધી Congress પાર્ટીનું જે તે ફંક્શન હોય તેમાં કોઈને પણ આમંત્રણ આપવામાં નથી આવતું. એને એક કહેવાય કે આયાતી હોય એવું એક વર્તન કરવામાં આવે કે ભાઈ આ તો કોંગ્રેસવાળા નથી, ઠાકોર સેનાવાળા છે. જ્યારે જંગી બહુમતીની જરૂર હતી ત્યારે તો આપણે એકને આપણે સૌ સાથે મળીને સરકાર બનાવીએ આ વાત હતી, અને જ્યારે સમય અંતરે આ જે ભેદભાવ ઊભા થયા એ ફક્ત Congress પાર્ટીના કારણે ઊભા થયા છે, એના કારણે નારાજગી હતી.
આપની AlpeshThakor સાથે વાતચીત થઈ છે ગઈકાલની મિટિંગ મળ્યા બાદ અને તેમની સાથે વાતચીત થઈ છે, તો તેમને કયા પ્રકારનો આપને જવાબ આપ્યો છે? રાજીનામું આપવાની વાત કોઈ થઈ છે AlpeshThakor?
નહીં, અમે રાતને આપના મીડિયાના માધ્યમથી જાણ કરવામાં આવી હતી અમને. આજ સુધી મારા વાત નથી થઈ. 24 કલાકનું અમે મીડિયા દ્વારા જ અલ્ટિમેટમ આપ્યું હતું અને ફોન એવી કોઈ વાત નથી થઈ. અને 24 કલાકનું અલ્ટિમેટમ સમગ્ર ગુજરાતના ઠાકોર સેનાના સૈનિકોને કોર કમિટીએ એમનો નિર્ણાયક જાહેર કરવા માટે, એ અમારા સેનાના પ્રમુખ છે અને રહેવાના છે. રહી વાત Congress પાર્ટીની અંદર રહેવું કે ના રહેવું, હોદ્દા જાળવવા ના જાળવવા, રાજીનામું આપવું ના આપવું, એમને 24 કલાકનું અમે અલ્ટિમેટમ આપ્યું છે.
આપે અલ્ટિમેટમ આપ્યું છે, આપને લાગે છે કે AlpeshThakor 24 કલાકની અંદર રાજીનામું આપશે?
દેખો, 24 કલાકનો સમય આપ્યો છે તો 24 કલાકની તો રાહ જોવી જ પડશે અમારે. અને એ પછી શું કરશે, અને એમને ઘણીવાર કીધું છે કે સેના અને સંગઠન માટે હું કોઈ બી રાજકીય હોદ્દા પરથી રાજીનામું આપી દઈશ, એમને વિશ્વાસ છે.
તો ચોક્કસથી અનેક બાબતો છે આયાતી હોય તેવું વર્તન કરવામાં આવે છે તેવું જે ક્ષત્રિય ઠાકોર સેનાના ઉપપ્રમુખ છે તેમનું સ્પષ્ટ કહેવું છે. સાથે સાથે પક્ષમાં માન સન્માન પણ નથી જળવાતું અને તેને જ લઈને AlpeshThakor છે તે કોંગ્રેસમાંથી રાજીનામું આપે તેવો નિર્ણય ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા લેવામાં આવ્યો છે. કેમેરામેન શેરખાન સાથે Maulik Upadhyay, India News Gujarat, Ahmedabad.